ધરમપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષી પોલીસ મથકના ઇન્સ્પેક્ટરની ઉપસ્થિતિમાં સમડી ચોક સહિતના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરાઈ. બુધવારના રોજ પાંચ ત્રીસ કલાકે કરાયેલી ફ્લેગ માર્ચની મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની તારીખ જાહેર થતાં જ વિવિધ વિસ્તારોમાં ધરમપુર પોલીસની ટીમ દ્વારા આજરોજ ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા તેમજ સમગ્ર પોલીસની ટીમ દ્વારા ધરમપુરના વિવિધ વિસ્તાર જેવા કે મોટા બજાર, સમડી ચોક, ભૂત બંગલા, મિનારા મસ્જિદ, બાબા સાહેબ આંબેડકર સર્કલ, ગાંધીબાગ થઈ ધરમપુર પોલીસ મથકે ફ્લેગ માર્ચ પહોંચી હતી. નગરપાલિકા સામાન્ય ચૂંટણી અનુલક્ષી કોઈ અણબનાવ ન બને તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચમાં શહેરી વિસ્તારમાં નીકળતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.